અંકલેશ્વર જીઆઈડીસીમાં ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને મજબૂત જવાબ આપ્યો હતો. ભાજપ દ્વારા વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા આયોજિત આ યાત્રામાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જર તરૈયા પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન જીઆઈડીસી વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકોએ યાત્રામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ભારતીય સેનાને શૌર્યને વંદન કરવામાં આવ્યું હતું.
22 એપ્રિલના રોજ કાશ્મીરની પહેલગામમાં આવેલી બૈસરન ખીણમાં 26 આપણા પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને, ધર્મ પૂછીને એમને ગોળી મારી અને મોતને ઘાટ ઉતારેલા. એ પછી આપણા દેશના વડાપ્રધાને ઓપરેશન સિંદૂરના નામે ઘોષણા કરી અને કહ્યું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં કરી શકે એવો અમે જવાબ આપીશું, એવો એમને સબક શીખવાડીશું. અને એ રીતે આપણી દેશની ત્રણેય પાંખના વડાઓએ ભેગા મળીને પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના 9 જેટલા અડ્ડા ઉપર ફાયરિંગ કરી, એમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી અને 100 જેટલા આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારેલા છે. એટલે જે આપણી મા બહેનોનું જે સિંદૂર ઘૂસ્યું હતું, એના બદલામાં ઓપરેશન સિંદૂર કરી અને આપણા દેશના જવાનોને આજે કામગીરી કરી અને બિરદાવવા માટે તિરંગા યાત્રા 2 દિવસથી ચાલી રહી છે. દેશના સમગ્ર વિસ્તારમાં આ એક તિરંગા યાત્રા કરી રહ્યા છે અને ગઈકાલે ભરૂચમાં અને આજે અંકલેશ્વરમાં બે ઠેકાણે અત્યારે ઈશ્વરસિંહે જે રીતે કહ્યું એ રીતે તિરંગા યાત્રા કરી છે અને એમાં આપણા અંકલેશ્વરના તમામ સમાજના, ધર્મના, જાતિના લોકો આ યાત્રામાં જોડાયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.